પર સીધા મોટો મારવા જવું પડે. તમને ભાગ પડે આ જોવો પડે, ચેક કરતા હો તેનો. બે ખોણા હરખા હતા ને એક લોબુ હતું, ચેક કરવા જવું પડે. એ મથુરિયા.
હા મોહન બાબુ.
શું કરો?
આ પારા બધું.
એવું?
તાન આ ઘઉં પૂખ્યા.
એવું?
તાન સીઝન નહીં ઘઉંની નહીં ચાલતી?
ઘઉંની સીઝન ચાલે જ છે ને.
એટલે ભાઈ ઘઉં વાવી દીધા, પૂખી દીધા, કોઈ વાયા નહીં.
તે બાપાએ ભાગ પાડ્યા છે, બરોબર પાડ્યા?
બરોબર જ પાડ્યા ને.
એવું હું જોવા આવ્યો કે ચેવો ભાગ પાડ્યા જોવા દે ને મને.
તમારું કરવાનું આ?
અમે એ ઘઉં જ કર્યું ને, ઘઉંની સીઝન તમે ઘઉં વાવે, અમારે ઘઉં જ વાવવા પડે ને.
ઘઉં તો વાવવા જ પડે ને યાર, સીઝન ચાલુ.
જોઈએ અમે પેલા ખેતર જોઈ લઉં ચમના હ બધા માપેલા બાપેલા કમ્પ્લીટ હક નહીં, પછી પહાડી ઝઘડા થાય એવું નહીં.
ના ના, કમ્પ્લીટ થઈ યાર. આ પાવડો નીકળી ગયો મારતો, ભરાવો પડે.
હા, ભરાઈ દે.
હા યાર.
એ પેલા ખેતરમાં.
ક્યાં છે તમે જવું હે?
આપડે માસંગ માસંગ વાળા જોડે.
ઈ જવું હે?
હવ.
આ પાવડો યાર રહેતો નહીં, એમ કરો હું આવું તો પાવડો મેલ દઉં.
પાવડો ના કરતા રે, જઈને જોઈએ.
ના ના, લગાઈ દે આવજો ને યાર.
એ માસંગા, એ માસંગા.
તમે હેઠા જાઓ, હું આવું.
હાય, શું કરો?
આ પાવડો કમ્પ્લીટ મેલતા આવું.
ઓય ને ઘઉં પૂંખતો તો.
ઘઉં વાવી દીધા?
હા, બધું કમ્પ્લીટ કરીને મેલ્યું કે હવે ઘઉં પૂંખી દઉં, પછી પોણી પોણી વારીએ.
અમારે ઘઉં વાવવાના હ.
એવું?
તો મથુરીઓ વાવે ઘઉં.
ઓય વાવો ને ઘઉં.
પારીઓ નાકો બનતો હતો.
એ તો હજુ નાકા બંધ પડે, મારે તો પૂંખવાનું ચાલુ છે.
એવું?
હવે પૂંખીને તો પોણી પોણી વારી દઉં.
આયો હું.
આયા ને.
કેવું હે?
તો અમારે હજુ પૂંખવાના પડે. હવે જમીન જોવા આવે તો કહું માપેલી કમ્પ્લેન જોવા જવા દે ને.
ના, જગ્યા તો કમ્પ્લીટ જ છે ને.
કમ્પ્લીટ જ માપી છે.
તો ડોહાએ ચેવી વ્યાખ્યાલી, બરોબર વ્યાખ્યાલી હે ને?
હા, પેલી બાજુનું રે તમારું, આ આમનું આપડે મધુનું.
તો મથુરિયાનું ને મારું હરખું લાગે.
હા, એ તો ડોહાનો ભાગ ના આવે.
અને તારું તો જો. એ ડોહાનો આટલો બધો ભાગ આવે?
તાર ડોહાના ભાગનું તો આવે જ ને.
એવું હતું હે?
ડોહાના ભાગનું તો આવા જ યાર.
તાન
કશું એવું ના હોય.
તો ડોહાનો ભાગ તો આવે જ ને.
ના ભાઈ ના, આજુ તો અમાર ચેટલી જગ્યા અને તારે ચેટલી બધી જગ્યા આવે. અમારે બે ખોણો અને તારું એક ખોણું હ.
તે તો ડોહાના ભાગનું, આ તો આડું હોય, તમારું આમ ના.
એક કોમ કર, તું પેલું લઈ લે ને હાર્યું મને આપી દે.
ના ભાઈ, ડોહા અમાર ભેગું રહેતા હતા ભાઈ, મારા ડોહાના ભાગનું લેવું પડે ને.
ડોહાન તો કીધું તમારે ભેગું રાખવાનું, પણ તમે ના પાડી.
હા, તો ડોહા માર ભેગું રહે તો ભાઈ મારા ડોહાના ભાગનું મારા મજા આવે ને.
પણ ડોહો મોદો પડેલો અને જોય તો હું ઘેર હોય ને દવાખાને બવાખાને કોણ લઈને જાય?
તે તો ડોહાની ચાકરી કરવી જ પડે ને. ડોહાનો ભાગ લેવો હોય તો ચાકરી ના કરવી પડે ડોહાની?
એવું ના હોય ભાઈ, એ બધું ના કરવાનું
ભાઈ ચાકરી તો કરવી પડે ને યાર.
તો ચાકરી કર્યા વગર ડાયરેક્ટ ભાગ લઈ લેવાનો.
હોય. ભાગ તો લેવાનો જ તે ને, બાપાનું હોય તે લેવાનો જ તે ને ભાગ.
ડોહાની ચાકરી કરવી પડે તાર, શું કેવું?
ડોહાની ચાકરી કરવી પડે તો ભાઈ તને ભાગ લેવો હોય તમારે.
બાપા મેકીન જે હ
મેં આને કીધું તું, એને ના પાડી હતી ડોહાની ચાકરી કરવાની. તો મેં ચાકરી કરી તો મારા જ ભાગમાં આવે ને ડોહાનું. તો
એ અમાર નહીં જોવાનું ભાઈ, આ હરખો ભાગ કરો.
હરખો ભાગ ના થાય તો.
ડોહાને હાચવ્યા નહીં મેં? ચાકરી મેં કરી હે.
પણ અમારો ડોહો તો ખરો ને.
તમારો ડોહો ખરો, ડોહાન ચાકરી કરી? કોઈ દાડો તો પાણી આલ્યું કે લ્યો બાપા, કોઈ દાડો ખાવાનું આલ્યું કોઈ?
પાણી તો પીવરાતા હતા, ખાવાનું હાલતા હતા, પણ દવાખાનું અમારે જો પૈસા હોય નહીં,
હા, દવા એટલે ખાઈ ગયા.
દવાખાને તો હું લઈ ગયો તો યાર એકવાર.
ચમનું પેલું એ કરીએ.
તો એક વાર લઈ, તમે તો એક વાર લઈ ગયા હતા. એ અમારા બધું અમે જ કરતા હતા ને દવાખાનાનું.
એક વાર તો હું લઈ ગયો દવાખાને. તમે એમ કહો કે ખર્ચો નહીં કરતા, કે ગમે તે પણ લઈ ગયો ખરા ને.
તમે તો એક જ વાર લઈ ગયા,
અમને કરતા તો સારું ને.
બીજી વાર ડોહા બીમાર થાય જ નહીં.
બીજી વાર થયા ખબર જ નહીં ને.
તો ભાઈ
તમે મને જણાવ્યું જ નહીં ને કે બીજી વાર ડોહા બીમાર થયા.
પણ એવું નહીં, આપડે ભાગ કરવાનું કરો. મારા હજુ ઘઉં વાવવાના બાકી, તમે તો પૂંખવા મંડ્યા, કાલ ઉગી જાય.
ભાગ તો થઈ ગયા હવે, જે હે વાયલો.
એવું ના ચાલે ભાઈ, ભાગ કરો પેલા.
આમાં તો થોડા ભાગ થતા હોય તો વારે ઘડીએ.
ના એ બધું ભાગ કરવાનું કરો, નકર ઝઘડો થાય તો.
એ તો ડોહા હારે હવે હયાતમાં
એ ડોહા બોહા એ નહીં, મારા નહીં જોવાનું, ભાગ હરખો કરો પેલા.
ભાગ તો જે હોય હા હવે
એ એવું ના ચાલે, એવું ચાલતું હોય? આ જો તારી જગ્યા જો ને અમારી એની જોજે.
એવું જ ચાલે રાજા. એ તો ડોહાન ભાગ નો મારામાં જ આવે ને તાન.
તું તો કોક કે લે, આ મથુરિયો કશું બોલતો નહીં.
તો બીજું શું
એવું એને તો ખબર હે બધી
હું કહું યાર,
તો અમારી જગ્યા હરખી અને તારી કેટલી મોટી જગ્યા હ.
રીતે, એને તો ખબર હે બધી, તું સમજતો નહીં.
શું જગ્યા હોય? સમજવા બમજવાનું ના હોય તો જગ્યા હોય એટલી લેવાની જ તે.
એ તો નામ મેરા આવે તાન. ડોહાની ચાકરી કરવી હતી ને લેવું તું તો
ના હું મેળ આવે તો ડોહાની, પણ મેળ આવે એ મારે નહીં, એ તો બધું
તમે તો ડોહાને તો દવાખાને નહીં લઈ ગયા. હું એક વાર લઈ ગયો.
ડોહાની ચાકરી કરવી પડે તાન.
હરખું કરો તો હરખી જગ્યા વ્યાખ્યા લો
આ
ચાકરી તો કરવી પડે
ભાઈ.
તો ડોહાની ચાકરી કરવી ને લાવો હવે બાપાનો ભાગ.
ને.
હા ભાઈ, એ હરખી કરો લેવાનો આપડે.
લાવો બાપાનો ભાગ.
એને થોડો સતી ભાગ મળી જતો હે.
ના ભાઈ, એ બધું અમારે નહીં જોવાનું. આ જગ્યા બે ઘઉં બહુ ના વાય ભાઈ તું.
ઘઉં તો વાવવાના જ ના,
ના ભાઈ, એ ઘઉં બહુ મેકી દે તું. અત્યારે હાલ ઘઉં બહુ કશું નહીં વાવવાના, મેકી દે આમ.
ઘઉં બહુ નહીં મુકાય,
લે વાવા દે, વાવા દે,
ઘઉં તો વાવવાના જ છે,
ના ભાઈ, ઘઉં બહુ થોડા વાવવાના હોય આમ.
એ વાવા દે, વાવા દે, ઘઉં વાવા દે આના.
મેક
ઘઉં વાવા દે, એવું ના કરે.
ઘઉં બહુ ના ભાઈ, એવું બધું ના ચાલે.
ઘઉં તો વાવવાના જ.
આ ટાઈમ સૌનો તો સીઝન ચાલુ હો.
મેક ઘઉં બહુ નહીં વાવવાના, પેલા ભાગ હરખા કર ને ભાઈ તું, પછી ઘઉં મેક.
હરખા ભાગ જ કરેલા.
એ પારવાના ના.
ભાગ એ તો થોડા થતા હશે.
ના ભાઈ, એ બધું તમે બાય ને ભાઈ કરીએ, ભાગ હરખા
હા
અરે એમ નહીં, કાકાને બોલાવીએ આપડે.
પારવાના જ તે તમારે. હા જો તું કાકાને બોલે જા.
હા યાર, તો તું કાકાને બોલાવીએ ને.
તમે બે હોય કે હું કાકાને
હા જા બોલા
હા તું
બોલાવી આવું, બરોબર?
યાર. હા
કાકાને બોલાવીએ.
આ કાકો એ છો રખડતો હે અમે ખેતરમાં. એક તો આ સગડા ને બગડા થાય હન. અરે કાકા, ઓ કાકા, આ કાકો તો હોય રખડા, પેલા તો બાઘ આ જમીન નાખે, આ જમીન નાખે પેલા બાઘ.
બોલો ભત્રીજા,
તમે અહીં રખડો.
બે બે બાઘા હા તમે બાગતા હતા?
બે બે હું એ બાગતો હતો.
હું તો તોડાવતો હતો યાર. એટલે શું થયું? શું થયું? શું
એટલે આ જમીન કે અમાર આટલો કટ.
એટલે ભાઈએ ભાગ પાડે તો એની વાત છે.
હા હા, એની વાત છે, એની વાત છે.
હે ચાલુ છે તો કેજે.
ચલો હું તો જઉં, બરોબર?
જા ભત્રીજા, હું આવું ખેતરમાં.
તો જઉં પેલા એમના જોડે. બહુ બાઘ હમણાં લોચા મારે.
હા.
હા, ત્રણ ભત્રીજા જો જમીન માટે લડી રહ્યા, પણ જો આ ત્રણ ભત્રીજાની જમીન એ કરી જાય તો મારા જ હાથમાં શું આવશે? એટલે મારા 100% કંઈક ત્રણ ભત્રીજા વચ્ચે ડખો કરાવવો પડશે. કંઈક ના કંઈક વિધિ આવી જાય. આ તો તેને તેને બઘાડવા તો પડશે જ, ગમે તે થાય. નકર મારા બેટા મને હોમાં પડશે. આ તો ભત્રીજા હોમાં પડશે. ઓ ભત્રીજાઓ,
આવો કાકા.
આવો કાકા.
આવો આવો કાકા.
એટલે હું તમે બાગ બાગ કરો છો, તમને હરખી જગ્યા નહીં આલી?
આ એવું કે બહુ તમારું વધારે એમ કે.
હે, આ બાજુ આય ભત્રીજા.
ઓ કાકા,
કેટલી તારા કઈ બાજુ આલી?
મારા પેલો રહ્યો ને યાર ખૂણો.
તો શું આલ્યો? તારા તારા ભાગનો નહીં જવા દેવાનો, ધ્યાન રાખજે.
આ મોહનભાઈ નો
એ મોહનિયાના તો વધારે તારા કરતા,
અને આ માસંગ નો.
માનસંગિયાને વધારે આલ્યો, તને ઓછો આલ્યો.
મારો દોસ્ત
કાકા,
લે આવો ને. હા ભત્રીજા,
એક એક ના હું સમજાવો.
એટલે સમજાવવા પડે બધા ત્રણ ભાઈઓનો ભાગ પડે.
શું કયો ના
તને કેટલું આલ્યું હો?
શું કયો કાકા? આ આટલો ખૂણો આલ્યો મને, એ મધુરિયાને એટલો ખૂણો આલ્યો.
અને પેલાના એ તો બહુ મોટો હ. અને આ
આ માસેંગાન કેટલું બધું આલ્યું, જો કેટલો મોટો લોબો પટ્ટો. અમારે બે હા એટલું એને એકલા ના આલ્યું.
તને જબરો છેતરી દીધો તારા બાપાએ, તો તારા પર ખબર ના પડે તો બેન
તો એવું ચાલતું હોય તાન ભેગા ભેગા રહેતા એટલે એવું કે એને એકલાના જ આલી દેવાનું બધું.
લે હેન હેન તે બધા લે તને સમજાઈ દઉં.
ચોકન બોલો ને.
તને કેટલી જગ્યા આલી?
મને તો હારે ને
લે તાર તો બહુ ઓછી હે,
આ તો થોડું વધારે પચન કે ડોહાન ભાગ આલ્યો નહીં આપડો.
ડોહો તારે વધારે છે.
ડોહાન ભાગ નું મારામાં, આ તો ડોહાન ભાગ નું મારામાં આવે ને.
એવું થોડું તારે વધારે છે.
ડોહાન ચાકરી કરી નહીં મેં,
પણ પેલાને તો મોટું તારા કરતા. તારે
પણ તોય એ એમ કે મને ન્યાનું હ ઓમય ભાગ આલી ગયા.
તો એવું નહીં, હવે તારે પૂરો વધારે ભાગ લે, આમાંય થોડું તારે લેવું પડશે.
હજુ ઓમય ભાગ માગે હે રે, લેવું જ પડે ને એને મોટું હ.
હા, એમાં એને મોટું હોય, બે બે ભાઈ નું મોટું અને તને ચમ જેનું આલ્યું? લે
લે કાકા, શું કર્યું તમે? એ બધાને એક એક કોરજીને બોલાયા તે.
એટલે આ ભત્રીજા બધાને કર્યું. આને હવે આને ઘઉં વાયા ખર્ચો કરે,
જો મેં ઘઉં તો વાઈ દીધા, મેં ખર્ચો કરી દીધો, હવે આટલી સીઝન વાયેલી હે.
આટલી સીઝન વાવા દે.
એ આટલી બાટલી સીઝન ના આવવાની હોય ભાઈ.
પણ એ કાકા એને એકલા નહીં કર્યો, મુએ ખર્ચો કર્યો.
આ મથુરે ઘઉં પૂંખી દીધા, મારે ઘઉં પૂંખી દીધા, અમે તો
એ આ ભત્રીજા કર્યો, તારે તો થોડું મૌન રાખવું
એ
ખર્ચો
પડે.
અમાર ના કશું જોવાનું હોય, એ હવ ના ભાગ હરખા કરો.
એટલે મારો બાઘા તો માર હાર બાકી બાકી મરી જાય તો મારા 3 વીઘા મારામાં આવી જાય.
આપડે તો ખર્ચો કરી દીધો લે, આપડે તો ખર્ચો માથે પડે. હા,
અરે મોનવાનો તો હોય નહીં,
અને આપડે તો ખર્ચો કરી કાઢ્યો.
માથે માથે પડશે
એટલે એવું ખુશખુશ કરો બે જણા. હવે
હા,
ખર્ચો યાર અમે કર્યો.
અમે તો ખર્ચો કરી દીધો યાર.
એ ખર્ચો બરચો બધું માન નહીં જોવાનું, એ બધું ફેર આ અમાર વાય દે એવું હોય તો.
ભાઈ જો ના મોને ને તો એને પાડ દે.
હા,
શું કરવાનું તારે કે?
કશું ને, અમે તો આટલી સીઝન વાઈ લેવા દો.
ના મોને ને એનો પાડ દે બે બે ના, તો તારું કોમ થઈ જશે, ત્રણ વીઘા તારામાં આવી જશે, બરાબર?
એ આટલી બાટલી શું કરવાનું? બે બોલો, બે જણા એનો આમાં.
આટલી સીઝન જવા દો, બીજું શું કહીએ?
હા ભાઈ, જવા દે આટલી સીઝન.
ના ભાઈ, આટલી બાટલી ના જવા દેવાની. આટલી બધી જગ્યા થોડી મફત આવે, મારા બાપાનું હ.
ભાઈ જવા દે આટલી બધી સીઝન, આટલી ભાઈ ભત્રીજા.
કાકા, આમાં કશું કરવું નહીં, આમાં ઓને પાડી દેવો મારે.
કશુંય નહીં.
શું કરવાનું લે, તારે માનવાનું કે નહીં માનવાનું?
નહીં મોનવાનું એટલે નહીં મોનવાનું, તાર જે થાય કરી લે.
તો એ હરખાઈ નહીં આવે.
એ નહીં આવો તો મુઈ
ભાઈ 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 પણ નહીં રે
આ મોનતો નહીં,
કશો વાંધો નહીં, નહીં રહેતો.
ભાઈ હું તો જતું કરે પણ પેલો જતું નહીં કરે.
આનું કોક કરવું પડે.
એવું કરી લેવાનું.
યા ઓના શું હલે, આ મોટો ખોટો, મોટો મોટું કઈ રાખવું નહીં એમાં આપડે.
માનતો જ નહીં લે, મોટો પણ ખોટો હ.
શું હોય એટલે તારે
માર.
આ નેની નહીં તો મારી દે પાહી.
એ એ શું
શું એટલે તારા એ બે એક પર ગયા.
મોટો પણ ખોટો, માનતો જ નહીં કોઈને.
આ ત્રણ ન બાઘવા દે, ત્રણ બાઘીને મરી જશે ને તો જગ્યા મારી થઈ જશે.
ચાલુ કર ના લે.
લ્યા મૂર્ખાઓ, શું કરો લે તમે ત્રણે ત્રણ ભયો ભેગા થઈ?
દેવાના આવ્યો. હા, મારું
આ માનતો નહીં યાર.
મોનતો નહીં.
પથારી ફેરી નાખવા, મારું કરેલા ઉપર.
શું તમારે પર
હા, આગેવાન પથારી ફેરી નાખવાનો લાગે.
લઈ લે પાછી.
હા,
શું આમાં તમે ત્રણે ત્રણને બોલો?
આ માનતો જ નહીં. આટલી સીઝન વાઈ લેવા દીધા, ભાગ પાડવો હોય ને ફરીથી.
ફરીથી ને ભાગ પાડો, મોનતો જ નહીં.
હા, અમે ખર્ચો કરી દીધો, પેલા ઘઉં પૂંખી નાખ્યા. હા, મથુરા
અને પણ અમારા કટકો ભાગમાં આવ્યો, એના જેટલું લોબુ આવી જો છે.
તે ડોહા મારા ભેગું રહ્યા તો મારા ડોહાના ભાગનું તો આવે ને.
હા, પણ તે તમારે ઝઘડો કરવાનો ચો આવે ઈ યાર?
એ મોનતો નહીં.
તો પણ માનતો જ નહીં, ખર્ચો કરેલો અમારે માથે પડે.
કટકો આલે અમારા કટકા હું મારા પાક.
પણ અમે ખર્ચો કર્યો.
આટલી સીઝન વાવી દો, પછી સીઝન પતી જાય પછી કરજો બધું. અને મૂર્ખાઓ ત્રણે ત્રણ ભયો ના બગાય, આવું જમીન દખે બગાય નહીં.
તો અમે એ જ કહીએ પણ માનતો જ નહીં યાર સીધી રીતે.
તમારે લગી રહ્યો નહીં હોય તો તમને હાલશે રે દોણો ખાવા, બીજો ચિયો પારકો હાલશે. આ તો મૂર્ખો છે, બગાડી બગાડી છે તો રે.
આ કાકો
ઓના વાદે ના ચલાય, એ કાકો નહીં હારો તમારો.
કાકો નહીં હારો આમાં. તમને ખબર પડી?
આ કાકો જ બધું કરાવતો હતો. આ ત્રણ જણા આપણે લઈ ગયો ને એક એક માં એને જ બગાડ્યા.
એને જ બગાડે. હા,
મૂર્ખાઓ, તારો દોણો નહીં પાકે, તારો તને દોણો હાલશે ખાવા, એ કાકો તને નહીં હાલવા આવે.
પણ એ સમજતો નતો ને.
પણ સમજતો જ નહીં યાર, કેટલું સમજાયો.
હવે ત્રણે ત્રણ ભાઈઓ ભેગા થઈને રાજીનામું કરી લે હાલો, બધાય ભેગા થઈને
હા,
પણ આટલી
રાજીનામું
રાજીનામું તો મારે
સીઝન
કરી દે હાલો.
નાખવું પડશે.
રહી જા, પછી તમ તાર ફરીથી ભાગ પાડી દઈશું.
આ તો મૂર્ખો છે.
હા, આટલી સીઝન રહી ગયો એનો.
આટલી સીઝન રહી જા ભાઈ ફરીથી.
આટલી સીઝન પછી ફરીથી ભાગ પાડજો માપીને.
આ બીજાની વાતોમાં આવી એટલે ઝઘડા થાય.
બીજાની વાતમાં ત્રીજો ફાઈ જાય. માં એકલી શીખ મળી આના ઉપરથી.
હા, હવે તમારા બાંધવાનું નહીં અને જે સાહેબ વાઈખો.
જો ભાઈ, ભયો ભયો માટે, જમીનના ટુકડા માટે ભયો ભયો કોઈ દિવસ બાઘવું નહીં, બરાબર?
બગાય.
એટલે આ વિડીયોના માધ્યમથી આપણે એક તમે પબ્લિકને શીખ આપવાની છે કે ભયો ભયો કદી જમીન માટે કદી બાગવું નહીં, બરાબર?
આમાં બેના વચ્ચે ત્રીજો ફાઈ જાય.
હા, બરાબર. એટલે આ બધા આપણા જે સમાજમાં જે રીતિ રિવાજ છે ને, એના આ માટે છે. એટલે આ વિડીયો તમને સારો લાગ્યો હોય
તો આને સબસ્ક્રાઇબ લાઈક, કોમેન્ટ કરજો.
અને like કરજો. બરાબર. આટલી મહેનત અમે કરીએ છીએ એ બધે, બરાબર.